મિત્રો, વાયટી સ્ટુડિયોમાં એક નવી પ્રોબ્લેમ લોકોને જોવા મળી રહી છે કે અહીંયા અમારા 4000 વોચ ટાઈમ કમ્પ્લીટલી પૂરા થઈ ગયા છે, પણ આપણે મોનોટાઇઝેશન સેક્શનમાં જઈએ ને અહીંયા, તો આની ઉપર ક્લિક કરીએ ને તો અમને અહીંયા મોનોટાઇઝેશનમાં 4000 વોચ ટાઈમ અમારો એડ થતો નથી. મતલબ સમજી લો કે આપણે 3500 વોચ ટાઈમ બની ગયો છે, બરોબર, અને 400-500 વોચ ટાઈમની ઘટ પડી રહી છે. તો આપણે મેન ઓપ્શનની અંદર આપણે અહીંયા જઈને ચેક કરીએ છીએ 365 દિવસની અંદર, તો સમજી લો કે અહીંયા તમારો 4000 વોચ ટાઈમ કમ્પ્લીટ બતાવી રહ્યો છે, ઉપર 50 કલાક પણ થઈ ગયા છે. તો અહીંયા જે મોનોટાઇઝેશનનું ઓપ્શન છે કમાણી કરો, એની અંદર આપણો વોચ ટાઈમ એડ ના થવાનું કારણ શું છે? ઘણા લોકોને પ્રોબ્લેમ છે ને અહીંયા જે મોટામાં મોટી પ્રોબ્લેમ એ છે કે લોકોને અહીંયા જે ઉપરનું ઓપ્શન છે ત્યાં વોચ ટાઈમ ઘટતો પણ જાય છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, જે તમારું કન્ફ્યુઝ છે અને આજે આ વિડીયોની અંદર આપણે દૂર કરી દઈશું. અને જે તમારો વોચ ટાઈમ વિડીયોનો નથી થતો અહીંયા જે મોનોટાઇઝેશનના ઓપ્શનની અંદર, તો એ વોચ ટાઈમ આપણે કઈ રીતે એડ કરવાનો છે, ક્યારે થાય છે, એની બધી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો સમજાવવાનું છે. અને તમે આ વિડીયો જોશો ને એટલે તમને કમ્પ્લીટલી ખબર પડી જશે કે આપણો વોચ ટાઈમ અહીંયાથી ઓછો કેમ થાય છે અને આપણો વોચ ટાઈમ આની અંદર એડ કેમ થતો નથી. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી દરેક માહિતી હું તમારા માટે લઈને આવું છું અને એવી જ માહિતી છે કે જે હું તમને લાઈવ પ્રૂફ અને તમને ખુદને પણ એક અનુભવ પણ મિત્રો થવો જોઈએ તમારા વાયટી સ્ટુડિયોની અંદર. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. મિત્રો, યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર આપણી આ એક નવી ચેનલ છે, ટેમ્પરરી ચેનલ છે, કારણ કે એક વિડીયો બનાવવા માટે આપણે ટેમ્પરરી ચેનલ રાખીએ છીએ. હવે આ ચેનલ આપણે સંજયની છે, જે તમે ગેમિંગના વિડીયો તમે જોઈ રહ્યા છો કે ઓલરેડી બધા જ વિડીયો છે ને ગેમિંગના છે, આપ જોઈ શકો છો અહીંયા ટેમ્પરરી બધા વિડીયો ગેમિંગના છે. હવે એના વોચ ટાઈમની મિત્રો આપણે વાત કરીએ તો અહીંયા મારો વોચ ટાઈમ પહેલા મહિને જ્યારે મેં ચેનલની શરૂઆત કરી, આ ચેનલને લગભગ 2 મહિના કે 2.5 મહિના થયા છે. જ્યારે મેં પહેલે ચેનલની શરૂઆત કરીને ત્યારે અહીંયા મારે વોચ ટાઈમ બન્યો હતો 300. તમે સમજી લો કે અહીંયા મારો વોચ ટાઈમ 300 બતાવતો, એની જગ્યાએ 136 બતાવે છે. તો અહીંયા વોચ ટાઈમ તો આપણો ઘટી જ ગયો છે. મિત્રો, આ વિડીયો એ લોકો માટે છે જે લોકો મિત્રો છે ને નવે નવા છે, જેને યુટ્યુબનો અનુભવ નથી. હવે મિત્રો આ એક પ્રોબ્લેમ કેવી છે કે આ જે વોચ ટાઈમ તમને દેખાડે છે ને, પહેલાં વાત તો એ માત્ર તમને છે ને 28 દિવસનો જ બતાવે છે. સમજી લો કે જોઈ લો અહીં લખેલું છે 28 દિવસ. હવે આપણી આ ચેનલને બનાવે થયો છે 2 થી 2.5 મહિના થઈ ગયા છે, તો આગળનો વોચ ટાઈમ છે ને મિત્રો આગળના મહિનામાં વયો જાય છે, એટલે મતલબ જતો રહે છે, અહીંયાથી કાઉન્ટ નથી દેખાતો તમને. હવે આપણો રિયલ બધો વોચ ટાઈમ આપણે ચેક કરવો છે. આપણે કઈ રીતે ચેક કરવાનો છે? પહેલાં તો આપણે 4000 વોચ ટાઈમ એડ નથી થતો એ પણ તમને માહિતી આપવાના છે. તો આપણે બધો વોચ ટાઈમ અહીંયાથી જે ઘટી ગયો છે એ આપણે ચેક કરવો છે, તો કઈ રીતે કરવાનો છે? તો મેઇન પોઈન્ટ પહેલી વાત તો તમારા લોંગ વિડીયો મિત્રો હોવા જોઈએ. તો મિત્રો અહીંયા જે તમારો રિયલ વોચ ટાઈમ તમે ગણતરી કરી શકો. તો અહીંયા આ જે 136 લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી મિત્રો 136 લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમને દિવસ બતાવે. આપણે 90 દિવસનું આપણે ક્લિક કરી લઈએ તો મારો બધો વોચ ટાઈમ તમને અહીંયા જોવા મળી રહેશે 618.
એવી રીતે મિત્રો, જો તમારી ચેનલને એક મહિનાથી વધુ ટાઈમ થાય છે તો એ વોચ ટાઈમ અંદર એડ થયેલો જ હોય છે. એવું નથી કે તમારો વોચ ટાઈમ નીકળી ગયો છે, ઘટી જાય છે. વોચ ટાઈમ તમારો અંદર હોય જ છે, પણ એ 90 દિવસની ગણતરીમાં જતો રહેશે. હવે અહીંયા તમારો 4000 વોચ ટાઈમ કમ્પ્લીટ બતાડી રહ્યો છે. મેઇન પોઈન્ટ આ પણ છે, 4000 વોચ ટાઈમ અહીંયા બતાડે છે. તો આપણે આની અંદર જઈને ચેક કરીએ તો અહીંયા આપણો વોચ ટાઈમ એડ થતો નથી. તો એના માટે શું? તો પહેલાં આપણે વાત કરી કે આ જે વ્યૂઝ અહીંયા તમને જે કલાકો દેખાડી રહ્યો છે, એ કલાક તમે અહીંયા વિડીયો બધા તમે જોઈ રહ્યા છો, બધા લોંગ વિડીયો છે, આપને દેખાતા હશે, બધા મેં લોંગ જ વિડીયો અપલોડ કર્યા. જો અહીંયા તમને શોર્ટ વિડીયો જોવા મળી રહ્યા છે અને તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે તો આ જે વોચ ટાઈમ છે ને એ તમારો ગણવામાં આવશે નહીં. જો તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા હોય તો જ તો આ તમારો રિયલ વોચ ટાઈમ ગણવામાં આવશે નહીં, કારણ કે શોર્ટ અને લોંગ બંનેનો વોચ ટાઈમ અહીંયા એડ દેખાડે છે. અને જ્યાં મોનોટાઇઝેશનનું ઓપ્શન છે ત્યાં શોર્ટ અને લોંગનો બંનેનું અલગ અલગ ફીચર છે. શોર્ટ માટે મિત્રો 1 કરોડ વ્યૂઝ બનાવવા પડે છે અને લોંગ માટે 4000 વોચ ટાઈમ બનાવવા પડે છે. હવે વાત રહી કે આપણો વોચ ટાઈમ અહીંયા એડ થતો નથી, તો મેઇન પોઈન્ટ એ છે કે તમે એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે જેની અંદર તમે ઘણી વખતથી મહેનત કરી રહ્યા છો, 3500 વોચ ટાઈમ બની ગયો છે, 500 જ બાકી છે, પણ તમારી ચેનલની અંદર આ જ ટાઈમે કોઈ પણ એક વિડીયો વાયરલ થઈ ગયો છે જે 10થી 15 દાડાની અંદર સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો હોય છે, તો એ વિડીયોનો વોચ ટાઈમ તમને અહીંયા ઉપર દેખાતો હશે કે અહીંયા આપણો 4000 વોચ ટાઈમ થઈ ગયો છે અહીંયા કમ્પ્લીટલી અહીંયા, કારણ કે જે એડ થાય ને એ કલાકે કલાકે, એનો મતલબ 48 કલાકે અહીંયા એડ થઈ જશે. પણ જે મોનોટાઇઝેશનનું અહીંયા ઓપ્શન છે, અહીંયા તમારો 4000 વોચ ટાઈમ છે ને 12 કલાકમાં થઈ જાય છે. પણ જે આપણું મોનોટાઇઝેશનનું જે ઓપ્શન છે અહીંયા, ત્યાં તમારો વોચ ટાઈમ ક્યારે થાય છે મિત્રો? તમારો વોચ ટાઈમ કમ્પ્લીટલી અહીંયા ચેક થશે. જોઈ લો, અહીંયા 25 તારીખ, અહીંયા તારીખ પણ બતાવશે, એના પછી તમારો વોચ ટાઈમ એડ થતો નથી. જ્યાં તમારી તારીખ, એના મતલબ એ કહે છે કે આ તારીખથી પછી તમારો હજુ સુધી વોચ ટાઈમ એડ થયો નથી. અને એ વોચ ટાઈમ એડ ના થવાનું કારણ એક જ છે કે તમારી ચેનલની કોઈ એવી વિડીયો છે જે ટ્રેન્ડિંગમાં જે વધારે વ્યૂઝ મેળવી રહી, જ્યાં સુધી એ વિડીયો ટ્રેન્ડિંગમાં છે ત્યાં સુધી એ વોચ ટાઈમ તમારો અહીંયા એડ થશે નહીં. એટલે મિત્રો, ઘણા લોકોને એ પણ હોય છે કે વિડીયો અમારા સારા ચાલે છે પણ અમારા વોચ ટાઈમ એડ નથી થતા. પણ મિત્રો, યુટ્યુબ ગણતરી કઈ રીતે કરે છે કે જે વિડીયો ડાઉન થાય ને જ્યારે શોર્ટ વાયરલમાંથી, ત્યારે પછી એની ગણતરી થઈને તમારો અહીંયા વોચ ટાઈમ એડ કરવામાં આવે છે. અને એ પણ વોચ ટાઈમ તમારો કમ્પ્લીટલી આની ઉપર ક્લિક કરીને તમારે વધારે વાંચવું હોય તો વાંચી શકો છો. વોચ ટાઈમ કમ્પ્લીટ તમારો ચેક થશે કે તમે વોચ ટાઈમ કઈ રીતે બનાવ્યો છે, ઓરિજિનલ પબ્લિકે જોયો છે, કોઈ ફોનમાં જોયો છે, વોચ ટાઈમ બનાવરાયો છે, એ બધું ચેક થઈને પછી તમારો વોચ ટાઈમ અહીંયા એડ થશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી યુટ્યુબની રિલેટેડ જે પણ વિડીયો મારી પાસે છે એ તમારી સામે મિત્રો ડેલી અપલોડ કરતો રહું છું, એટલે એની નોટિફિકેશન તમને મળતી રહે.